Deesa તાલુકાના જુનાડીસા ગામમાં શાંતિધામમાં દાંતીવાડા યુનિવર્સિટી દ્વારા વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આસપી પોષણ અને સમુદાય વિજ્ઞાન મહાવિદ્યાલયના આહાર પોષણ વિભાગ દ્વારા ડીસા તાલુકાના વાસણા ગામે વિશ્વ સ્વાસ્થ્ય દિન નિમિત્તે તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર અને આહાર પોષણ વિભાગના ડોક્ટર પ્રીતિ એચ દવે દ્વારા મહિલાઓ અને કિશોરીઓને સંતુલિત આહાર પોષણ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કુમાર
આહાર પોષણ ભણે છે અને એનએસએસના સ્વયંસેવકો પણ છે. ખાસ કરીને સંતુલિત આહાર લઈએ એનાથી મહિલાઓ, બાળકો, વૃદ્ધો, આ દરેક તબક્કામાં આપણું જે સ્વાસ્થ્ય છે એ જળવાઈ રહે અને દરેક એજ ગ્રુપમાં પણ સ્વાસ્થ્ય જળવાઈ રહે તો પોષક આહાર લેવો જોઈએ. આહારમાં મિલેટ્સ છે, એટલે કે અનાજની સાપેક્ષે ધાન્યનો ઉપયોગ વધારે કરવો જોઈએ. કઠોળ છે એ રોજ ખાવું જોઈએ. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, તળેલા નાસ્તાની બદલે શેકેલા, સાતળેલા અને બાફેલા જે નાસ્તા છે એ વધારે પૌષ્ટિક છે. તો આ બધી જ વાતો છે એ જો આપણે ધ્યાનમાં રાખીએ, રોજ લીલા શાકભાજી ખાઈએ, દેશી અને સિઝનલ ફળો ખાઈએ તો આપણું સ્વાસ્થ્ય છે એ સરસ જળવાઈ રહે. દરેક પ્રકારના કુપોષણથી આપણે બચી શકીએ. અને આ ઉદ્દેશ્ય સાથે અમારા બધા વિદ્યાર્થીઓ છે એમનો પ્રયત્ન છે કે આપણે સમાજના દરેક સ્તરમાં જાગૃતિ લઈ આવીએ અને એ લોકોને સારું પૌષ્ટિક આહાર લેતા કરીએ, સંતુલિત આહાર લેતા કરીએ અને કુપોષણથી છે એ આપણે કમ્યુનિટી જે છે, આપણા પ્રજાજનો છે, એને આપણે દૂર રાખી શકીએ. તો વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે અમારા સૌ તરફથી આપને એ શુભેચ્છા છે કે આપ સંતુલિત આહાર લ્યો, સારું પોષણ લ્યો, સ્વચ્છ આહાર લો અને આપનું જે સ્વાસ્થ્ય છે એ હંમેશ માટે સરસ રીતે જળવાઈ રહે. Thank you.
Hina રાવલે બાળકો માટે પોષણ અને સ્વાસ્થ્ય પર માહિતી આપી હતી અને આ તાલીમ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને કિશોરીઓ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.